તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો અમારો આજનો ટ્રીપનો ત્રીજો દિવસ શરૂ થઈ ગયો છે અને અમે પહોંચી ગયા છીએ Colmar. Colmar સ્ટ્રાસબુર્ગની નજીક જ આ આશરે 60 કિલોમીટર આવેલું છે આ Colmar. ખૂબ જ બ્યુટીફુલ સિટી છે આ. તો કાલ અમે સ્ટ્રાસબુર્ગથી Colmar આવ્યા હતા, તો કાલનો આખો દિવસ અમારો ફ્લોપ વયો ગયો હતો, કારણ કે અમે પ્લાન બનાવ્યો હતો ઘણો બધો, પણ મેં પહેલાં કીધું એવી રીતે કે ટ્રેનમાં એક્સિડન્ટને લીધે 5 કલાક ટ્રેન લેટ થઈ હતી, એક જ જગ્યાએ ઊભી રહે અને પછી અમારે અહીંયા આવવું પડ્યું. અને અહીંયા પણ અમે અહીંયા આવ્યા તો બધી બસો બંધ થઈ ગઈ હતી, તો અમારે ચાલીને ઠેઠ હોટલે આવવું પડ્યું અને બહુ જ થાકી ગયા હતા, તો અમે સૂઈ ગયા અને એક પણ વીડિયો ન બનાવ્યો. તો અત્યારે અમે હોટલમાંથી ચેકઆઉટ કરીને આવ્યા છીએ અહીંયા ફરવા માટે અને થઈ ગયો છે અમારો ત્રીજો દિવસ સ્ટાર્ટ. તો અહીંયા તમને જોવા મળે છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. આ એકદમ અમારે હોટલની નજીક છે, અમે ખાલી 2 મિનિટ વોક કર્યો તો અહીંયા પહોંચી ગયા. આવું તમને અમેરિકામાં જોવા મળે છે. તમને એવું લાગતું હશે કે અમે અમેરિકામાં છીએ, પણ એવું નથી. અહીંયા કોલમાર્કમાં પણ આવું સેમ ટુ સેમ સ્ટેચ્યુ આવેલું છે. અને તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ જે અમેરિકામાં સ્ટેચ્યુ ઓફ લિબર્ટી છે એ પણ ફ્રાન્સવાળાએ અમેરિકાને ગિફ્ટ કરેલું છે અને સેમ ટુ સેમ અહીંયા પણ છે. જ્યારે આપણે ભણતા હતા ત્યારે નોટબુકમાં આવો ફોટોવાળી બુકો આપણે વાપરતા, આમ વાળી, પણ અત્યારે રિયલમાં જોવા મળે છે તો એકદમ બ્યુટીફુલ સ્ટેચ્યુ લગાડેલું છે. તો અત્યારે અમે આવ્યા છીએ આ પાર્કમાં. એની પહેલાં અમે અમારો બધો સામાન જે લગેજ હતું એ બધું ડિપોઝિટ કરી દીધું લોકરમાં અને પહેલું સ્થળ આ લીધું છે કે જ્યાં બહુ શાંતિ છે. અત્યારે ફૂલ તડકો છે, પણ આ પાર્કમાં સારી શાંતિ છે. અને અમે ટિકિટ પણ લઈ લીધી છે 24 કલાકની, જે તમને કંઈક 3.60માં પડે છે, તો સારું છે. પણ આ સિટી બહુ એટલું બધું મોટું નથી, નાનું છે. જે બધી ટ્રાન્સપોર્ટેશન છે એ બધી બહુ જલ્દી બંધ થઈ જાય. સાંજે 7 વાગે એટલે બધી બસો બસો બધું બંધ થઈ જાય. તો બહુ ધ્યાન રાખવું કે કોઈ નાની સિટીમાં આવો ત્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનું, અને તમે હોટલ બુક કરાવો તો એ એકદમ સિટી સેન્ટરમાં હોય એવી જ હોટલ બુક કરાવવાની. બાકી દૂર હોય તો તમે તમારો પ્લાન એકદમ બગડી જાય છે, જેવી રીતે અમારો કાલનો પ્લાન અને આખો દિવસ બગડી ગયો એવી રીતે. તો અહીંયા પાર્કની વચ્ચે જ સર્કલમાં અહીંયા આવેલું છે સ્ટેચ્યુ મૂકેલું છે. સ્ટેચ્યુની વધારે હિસ્ટ્રી તો નથી ખબર, કારણ કે અહીંયા તમે શેરીએ શેરીએ સ્ટેચ્યુ મૂકેલા હોય છે, તો કેટલાકની તમે હિસ્ટ્રી જાણો. પણ તમે જ્યાં જુઓ તો લખેલું છે એ જે બુક, હવે ખબર નહીં, એનો ઇતિહાસ નથી ખબર, પણ સરસ મજાનું સ્ટેચ્યુ છે. તો જો કોલમારની ટ્રીપ શરૂ કરવાની હોય તો એ અહીંયાથી કરવાની હોય છે, પણ અમે કોઈ બીજી ટ્રીપ કરી હતી, પણ અમે અત્યારે બપોરનો સમય થયો અને અહીંયા પહોંચી ગયા. તમે કોઈ પ્લાન બનાવો છો તો તમારા હિસાબથી નથી હાલતું, કારણ કે નવું સિટી હોય છે, નવી બધી જગ્યા હોય છે, તો તમારે ટાઈમ લાગે છે બધી વસ્તુ ગોતવામાં, ટ્રાન્સપોર્ટેશન ગોતવાનામાં, લોકર ગોતવામાં, તો ઘણો બધો ટાઈમ વેસ્ટ થઈ જાય છે. પણ તો પણ અમે આ નાનું સિટી છે તો કદાચ 3-4 કલાકમાં કવર કરી નાખશું. અમારો પ્લાન તો બહુ મોટો હતો કે અહીંયામાં બાજુમાં વિલેજ છે જે ફ્રાન્સના ટોપ 10 વિલેજમાં આવે છે, તો એ બધા કવર કરવાના હતા, પણ કીધું એવી રીતે પ્લાન આપણા હિસાબથી નથી હાલતો, એટલા માટે બધું બગડી ગયું અને અમે અત્યારે પહોંચી ગયા કે અહીંયા એ વાત સારી છે. અહીંયા ઘણી બધી પબ્લિક છે. અહીંયા તમને દેખાય એવી રીતે સરસ મજાના ફોન્ટમાં લખેલું છે Colmar. ઘણી જગ્યાએ હોય અને ઘણી જગ્યાએ ટ્રાફિક પણ હોય છે, તમને ખબર જ હોય છે કે જ્યાં જ્યાં આવા ફોન્ટ લખેલા હોય છે ત્યાં ત્યાં ફોટા પાડવાવાળાની ટ્રાફિક હોય છે. અને સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. કોલમારમાં કેટલી જોરદાર ગાડી જોવામાં આવી છે. બાઇક છે કે શું છે ખબર નથી પડતી, પણ એકદમ જોરદાર છે. એની પાસે પણ બે છે, પણ આ કંઈક અલગ જ લુક ને અલગ જ કંઈક મોડલ છે. તો અમે કોલમાર્કનો સરસ મજાનો એરિયા છે, બ્યુટીફુલ એરિયા કહેવામાં આવે છે લા પતિત વેનિસ. વેનિસ તો ઇટાલીમાં છે, પણ આ એક પતિત વેનિસ છે જેની વાઇબ એકદમ બ્યુટીફુલ છે. થોડી થોડી સ્ટ્રાસબુર્ગ તમે આપણે જોયું હતું એટલે પતિત સ્ટેશન થોડીક એવી જ લાગે છે, પણ એકદમ બ્યુટીફુલ છે. અને અમારે રાઈડ કરવાની ઈચ્છા હતી, બોટિંગ રાઈડ, પણ આજ માટે ફૂલ્લી બુક છે. એટલી બધી પબ્લિક છે, વેકેશન છે, તો આજ માટે ફૂલ્લી બુક છે, તો કોઈ જગ્યા છે નહીં. પણ મારી બહુ ઈચ્છા હતી કે અમે બોટિંગ રાઈડ કરી, પણ કદાચ નેક્સ્ટ ટાઈમ. અત્યારે થઈ ગયો છે બપોરનો સમય અને અમે ગોતી છીએ વેજીટેરિયન ખાવાનું કે જે બહુ મુશ્કેલથી મળે છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, વેજીટેરિયનનું એટલું બધું ઓલું છે, તમને બહુ મુશ્કેલ થાય છે ગોતવામાં. કોક જ જગ્યાએ મળે છે, એ પણ સલાડ ને એવું જ મળે છે. તમને ખાવું હોય એવું તો ક્યારેય નથી મળતું. તો અમે આશા કરી કે જલ્દીથી મળી જાય. તો અમને વેજીટેરિયન ડિશમાં મળ્યો છે સલાડ. આ અમે કાલે સાંજે પણ સેમ ટુ સેમ જ સલાડ કર્યો હતો અને આજ બપોરે પણ અત્યારે સેમ ટુ સેમ જ આ સલાડ ખાઈ. બીજો કોઈ ઓપ્શન જ નથી, તો શું કરવાનું, કે ભૂખું થોડું રહેવાનું. તો અમે સલાડ લઈ લીધો છે અને શરૂ કરી. બહુ મસ્ત છે, પણ તમે પૈસા આપો પણ તમને જોરદાર સલાડ છે. મેં આવો સલાડ ક્યારેય પેલા ક્યારેય નથી ખાધો, એટલો જોરદાર સલાડ છે આ.
આ છે પતિત વેનિસ. મેં પેલા કીધું એવી રીતે અહીંયાનો જે નજારો છે, જે બ્યુટી છે, એ એકદમ જોરદાર છે. તમે જોવો એવી રીતે કેટલું ડેકોરેશન છે ને મને એવું લાગે છે કે ડેકોરેશનમાં યુરોપનો પહેલો નંબર આવે છે. તમે કોઈ પણ વસ્તુ જોવો, એટલી ડેકોરેટ કરીને તમારો એકદમ મનમોહિત થઈ જાય છે, એટલું મસ્ત ડેકોરેશન હોય છે. તમે જોવો એવી રીતે અહીંયાના લોક કેટલા જોવામાં એકદમ જોરદાર લાગે છે, એમ મોઢામાંથી નીકળે છે વાવ એવું. અને તમે પૈસા બગાડીને અહીંયા આવો છો તો તમારે એકદમ વર્થ છે. એ ટાઈપનો માહોલ છે અને એ ટાઈપનો પ્લેસ છે બધા માટે. તો Colmarનું આ પણ એક બ્યુટીફુલ પ્લેસ છે, એનું નામ છે ક્વાદોલા પાસોન, તો અઘરું નામ છે. અહીંયાનો પ્લેસ તમે જોઈ શકો છો કેટલું બ્યુટીફુલ છે. અહીંયા એટલી બધી પબ્લિક છે કે તમારે અહીંયા ફોટો પડાવવો હોય અથવા તો વિડીયો બનાવવો હોય તો અડધી કલાક તો લાઈનમાં વાટ જોવી પડે છે, એટલી બધી ટ્રાફિક છે અહીંયા. તો મને એવું લાગે છે કે જે બધા ઇન્ટરનેશનલ ફોટોગ્રાફર છે એ બધા ફોટો પાડવા અહીંયા જ આવતા હશે, કારણ કે આ એટલું ફોટા માટે એટલું બધું એટ્રેક્ટિવ પ્લેસ છે કે તમને એમ થાય કે કેટલા ફોટા પાડવા અને કયાના ફોટા રહેવા દેવા, એટલા મસ્ત બ્યુટીફુલ પ્લેસ છે આ. આ જે રૂટ છે એને કહેવામાં આવે છે રૂટ દુ તાનેર. રૂટ એટલે સ્ટ્રીટ અને તાનેર એટલે જે આ બધા લાકડાના મકાનો છે એને બધાને કહેવામાં આવે છે તાનેર. મારી પાછળ દેખાય છે તમને સરસ મજાની બિલ્ડિંગ, એકદમ જોરદાર, એકદમ મસ્ત ડેકોરેટ વાળી. મેં પેલા કીધું હતું એવી રીતે આ બિલ્ડિંગ આમ જો સિમ્પલ રીતે હોય ને તો કોઈ એને ન જોવે, પણ એમાં ડેકોરેટ જોવો તમે એટલે તમારે હિસ્ટ્રી યાદ આવી જાય. પેલા કુકડા ને પેલા દૂધના, આપણે ગામડામાં વેચે દૂધના કેન, અને કેટલું ડેકોરેશન મસ્ત, કેટલું એટ્રેક્ટિવ લાગે છે આ. અહીંયા એક પણ એવો માણસ નહીં હોય કે અહીંયા ફોટો પાડ્યા વગર જાય, એટલું બ્યુટીફુલ રીતે એને ડેકોરેટ કરેલું. અને નીચે છે તે એક બાર ટાઈપનું છે, તો નીચે બાર છે અને ઉપર કદાચ રેસિડેન્શિયલ છે. તો આવા બ્યુટીફુલ એરિયામાં અમને જોવા મળ્યું છે કે ઇન્ડિયાનું એક્સપોઝિશન થાય છે. દેખાતું હશે કે આ રાજસ્થાની છત્રી છે, આપણો ફોટો છે રાજસ્થાની બેનનો, અને ઉપર થાય છે એક્સપોઝિશન. તો આપણે જઈએ અને એક ઝલક જોઈ લઈએ. એટલો બધો ટાઈમ નથી જોવાનો, પણ કેવું છે જરીક આંટો મારીને આવી. મેં અંદર જઈને જોયું પણ ફોટો પાડવો એ મનાઈ હતી, એટલે ફોટો અને વિડીયો ન બનાવી. પણ બધું પૂરું ટેક્સટાઇલનું હતું, ટેક્સટાઇલની બધી વસ્તુ, કપડાં, જે આપણી ચાદર આવે એ ચાદર, બીજી ઘણી બધી નાની મોટી વસ્તુ જે ટેક્સટાઇલને રિલેટેડ હોય એ બધી. પણ જોઈને મજા આવી કે આવા સિટીમાં પણ ઇન્ડિયાને કોઈ સ્ટોલ હોય, ઇન્ડિયાને કોઈ એક્સપોઝિશન થાય, એ બહુ સારી વાત છે. તો આ છે સરસ મજાનું રમકડું કે તમે બોલો પછી થોડીક વાર પછી ઈ બોલે છે. કેટલું મસ્ત રમકડું છે, મને બહુ ગમ્યું, બહુ મજા આવે છે.
તો અત્યારે અમે આવ્યા છીએ સરસ મજાના પ્લેસ ઉપર. તમને મારી પાછળ ઘર દેખાય છે તે ઘર જોવા માટે. આ ઘર છે તે Colmarનું સૌથી પોપ્યુલર અને સૌથી મોડર્ન ઘર પણ માનવામાં આવે છે. આ ઘરની બાંધકામ 1537માં થયેલું છે. ત્યાર પછી ઘણા બધા મકાન માલિક ત્યાં રહેતા હતા અને જે છેલ્લે મકાન માલિક રહેતા હતા એનું નામ હતું ફિસ્ટર. તેથી આ ફિસ્ટર હાઉસ તરીકે પણ આ ઘરને ઓળખવામાં આવે છે. આ ઘરમાં અત્યારે એકદમ ખાલી છે, ટુરિસ્ટિક પ્લેસ છે અને ઉપરના માળ છે એ બધા ખાલી છે અને નીચે એક બાર છે. ઘણા બધા ટુરિસ્ટો ત્યાં વિઝિટ કરે છે. તો આ સૌથી Colmarનું સૌથી પોપ્યુલર અને મોડર્ન ઘર છે. બાકી તો અહીંયા ઘણા બધા ઘર છે, પણ એ ઘર નથી ફેમસ, ખાલી આ એક જ ઘર ફેમસ છે અને એ છે પહેલું. તો આ છે સરસ મજાની Colmarની ચર્ચ. ચર્ચ તમને બધા સિટીમાં જોવા મળશે. આપણે કેવી રીતે ગામડામાં, સિટીમાં બધે મંદિર જોવા મળે છે, એવી રીતે અહીંયા બધા સિટીમાં ચર્ચ જોવા મળે છે. કોઈ સિટીમાં નાની હોય છે, કોઈ સિટીમાં મોટી હોય છે, પણ આ એકદમ સરસ અને બ્યુટીફુલ ચર્ચ છે. તો થાય છે અમારી 3 દિવસની ટ્રીપ પૂરી અને હવે જઈએ છીએ અમે ઘરે. તો મારો આ વિડીયો અને આ સિરીઝ તમને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કોઈ નવા વિડીયો. હેલો.